નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ બે, જેનું નામ છે પ્રાણીઓમાં પોષણ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બે, પ્રાણીઓમાં પોષણ. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરતા પ્રવર્ધો માનવ શરીરના કયા અંગમાં આવેલા હોય છે? તો જવાબ આવશે સી, નાના આંતરડામાં. બીજો, નીચેનામાંથી કોણ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે? તો જવાબ આવશે બી, પિત્તરસ. ત્રીજું, ખોરાકના બધા જ ઘટકોનું સંપૂર્ણ પાચન કયા અંગમાં થાય છે? તો જવાબ આવશે સી, નાના આંતરડામાં. ચોથું, પાચન માર્ગ સાથે સંકળાયેલ ગ્રંથિઓ નીચેના પૈકી કઈ નથી? તો જવાબ આવશે જઠર. ત્યાર પછી પાંચમું, ઘાસ ખાતા પ્રાણીઓમાં ખોરાક નાના ગોલકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે અને પ્રાણીઓ તેને ચાવે છે, આ પ્રક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે એ, વાગોળવું. છઠ્ઠું, પ્રોટીનનું અંશતઃ પાચન કયા પાચક અંગમાં થાય છે? તો જવાબ આવશે એ, જઠર. ત્યાર પછી પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલો પ્રશ્ન છે, કોષોમાં ગ્લુકોઝ ઓક્સિજનની મદદથી તૂટી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટી પાડે છે. બીજું, ચાવેલી રોટલીમાં સ્ટાર્ચનું અંશતઃ પાચન લાળ દ્વારા થાય છે. ત્રીજું, નાના આંતરડામાંથી અપાચિત ખોરાક મોટા આંતરડામાં જાય છે. ચોથું, શ્લેષ્મ જઠરની દિવાલને રક્ષણ આપે છે. પાંચમું, અમીબાને હલનચલન અને ખોરાક પકડવા ખોટા પગ મદદ કરે છે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, મને ઓળખો, જેમાં પહેલું, હું આશરે એક પોઈન્ટ પાંચ મીટર જેટલું લાંબુ પાચન અંગ છું, તો આવશે મોટું આંતરડું. બીજું, મારા સ્વાંગીકરણની પ્રક્રિયા થાય છે, તેમાં આવશે નાનું આંતરડું. ત્રીજું, હું અમીબામાં આવેલ આંગળી જેવા પ્રવર્ધો છું, તો તે છે ખોટા પગ. ચોથું, હું પાચન માર્ગનો સૌથી પહોળો ભાગ છું, તે છે જઠર. છઠ્ઠું, હું કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું પાચન કરું છું, તેમાં આવશે નાનું આંતરડું. અને છઠ્ઠું, હું ઘોડા, સસલા જેવા પ્રાણીઓમાં અન્નનળી અને નાના આંતરડા વચ્ચે આવેલી કોથળી જેવી રચના છું, તેને અંધાત્ર કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, તફાવત આપો મનુષ્યમાં પાચન અને ઘાસ ખાતા પ્રાણીઓમાં પાચન. તો મનુષ્યમાં પાચન સૌપ્રથમ આપણે તેના મુદ્દાઓ જોઈએ તો મનુષ્યમાં વાગોળવાની પ્રક્રિયા થતી નથી, મનુષ્યમાં સેલ્યુલોઝનું પાચન થતું નથી અને મનુષ્ય કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ચરબીમાંથી ઉર્જા પ્રાપ્ત કરે છે. જ્યારે ઘાસ ખાતા પ્રાણીઓમાં પાચન જોઈએ તો ઘાસ ખાતા પ્રાણીઓ વાગોળવાની ક્રિયા કરે છે. ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝનું પાચન થાય છે અને ઘાસ ખાતા પ્રાણીઓ સેલ્યુલોઝમાંથી ઉર્જા ઉત્પન્ન કરે છે. ત્યાર પછી પ્રશ્ન છ, જોડકા જોડો, જેમાં મુખ ગુહા તો તેની સામે આવશે ચાર નંબર સ્ટાર્ચનું પાચન, મોટું આંતરડું તેની અમે સામે આવશે ત્રણ નંબર પાણી અને ક્ષારોનું શોષણ, નાનું આંતરડું તેની સામે એક આવશે એક નંબર પ્રોટીનનું સંપૂર્ણ પાચન અને જઠરની સામે આવશે બે નંબર શ્લેષ્મનો સ્ત્રાવ. ત્યાર પછી પ્રશ્ન સાત, વૈજ્ઞાનિક કારણ આપો, જેમાં પેલું, વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલ સેલ્યુલોઝનું પાચન કરી શકે છે. તો વાગોળનારા પ્રાણીઓમાં નાના આંતરડા અને મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી રચના આવેલી છે, જેને અંધાત્ર કહે છે. અહીં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા છે, તેથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝને પચાવી શકે છે. બીજો પ્રશ્ન, આપણે ખોરાક ખૂબ ચાવીને ખાવો જોઈએ. તો ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભળે છે, તેથી ખોરાક નરમ અને લીસો બને છે. લાળમાં રહેલો ઉત્સેચક ખોરાકમાંના સ્ટાર્ચનું શર્કરામાં રૂપાંતર કરે છે. વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આથી આપણે ખોરાક ખૂબ ચાવીને ખાવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, જઠરની અંદર હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થતો હોવા છતાં જઠરની અંદરની દિવાલને નુકસાન થતું નથી. તો જઠરની અંદરની દિવાલ પર જાડું શ્લેષ્મ સ્તર હોય છે, જેમાં બાયકાર્બોનેટ ભળેલું હોય છે. આ શ્લેષ્મ એસિડ અને પાચક ઉત્સેચકોને દિવાલના સીધા સંપર્કમાં આવતા અટકાવે છે, જ્યારે બાયકાર્બોનેટ એસિડને તટસ્થ બનાવે છે. આ ઉપરાંત જઠરના કોષો ખૂબ જ ઝડપથી નવીનીકરણ પામે છે, તેથી નુકસાન પામેલા કોષોની જગ્યાએ તરત જ નવા સ્વસ્થ કોષો આવી જાય છે. ત્યાર પછી ચોથું, મનુષ્ય સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી. તો મનુષ્યના શરીરમાં નાના આંતરડા અને મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી રચના આવેલી નથી, જેને અંધાત્ર કહે છે. માટે સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા પણ આવેલા હોતા નથી, જેથી મનુષ્ય સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, અમીબાની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અમીબાની આકૃતિ છે તે તમે જોઈ શકો છો. આ પ્રકારે તમારે અમીબાની આકૃતિ દોરવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, આકૃતિમાં દર્શાવેલ દાંતના પ્રકાર અને કાર્ય લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દાંતના પ્રકાર આપણે લખ્યા છે, જેમાં આ છે તે મોટી દાઢ છે, આ છે તે અગ્રદાઢ છે, ત્યાર પછી આ છે તે રાક્ષી કહેવાય અને આ છે તે છેદક કહેવાય છે. ચાલો હવે તેના કાર્યો જોઈએ. તો મનુષ્યમાં જુદા જુદા પ્રકારના દાંત જુદા જુદા કાર્યો કરવા વપરાય છે. દાંતની કુલ સંખ્યા બત્રીસ છે, જેમાં કાપવાના એટલે કે છેદક દાંત આઠ, ચીરવાના એટલે કે રાક્ષી દાંત ચાર, ચાવવા તથા દળવા માટે અગ્ર નાની દાઢ આઠ અને મોટી મોટી દાઢ બાર આવેલી હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, મનુષ્યના પાચન તંત્રની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો મનુષ્યનું પાચન તંત્ર છે તેની સંપૂર્ણ આકૃતિ આપણે દોરેલી છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર પણ તમને આ પ્રકારની આકૃતિ જોવા મળશે, આ તમે ત્યાંથી જોઈને પણ દોરી શકો. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, અમીબામાં ખોરાક ગ્રહણ અને પાચન સમજાવો. તો અમીબા તળાવના પાણીમાં રહેતું સૂક્ષ્મ એકકોષી સજીવ છે. તે કેટલાક સૂક્ષ્મ જીવોને ખોરાક તરીકે આરોગે છે. જ્યારે તેને ખોરાકનો આભાસ થાય ત્યારે તે આંગળી જેવા પ્રવર્ધો બહાર કાઢે છે, જેને ખોટા પગ કહે છે. તે તેના ખોટા પગને ખોરાકની પરતે ફેલાવે છે અને ખોરાકને પોતાના કોષ દ્વારા અન્નધાનીમાં સમાવે છે. અન્નધાનીમાં પાચક રસો તે ખોરાક પર કાર્ય કરે છે અને તેને સરળ પદાર્થોમાં ફેરવે છે. આ રીતે તે ખોરાકનું પાચન કરે છે. ધીરે ધીરે પાચિત ખોરાક શોષણ પામે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, ઘાસ ખાતા પ્રાણીઓમાં પ્રાચનની ક્રિયા સમજાવો. તો ગાય કે ભેંસ કે બીજા ઘાસ ખાનાર પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ જ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ જેને આમાશય કહે છે તેમાં જાય છે. આમાશયમાં હાજર રહેલા બેક્ટેરિયા સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે. તેમાં ખોરાક અર્ધપાચિત હોય છે જેને વાગોળ કહે છે. જ્યારે પ્રાણી આરામથી બેઠું હોય ત્યારે તે વાગોળ નાના નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે. પ્રાણી તેને બરાબર ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું કહે છે અને આવા પ્રાણીઓને વાગોળનાર પ્રાણીઓ કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર, પાચનની વ્યાખ્યા લખો અને સમજાવો. તો ચાલો જોઈએ. શરીરમાં ખોરાક દ્વારા લીધેલા જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને પાચન કહે છે. સૌપ્રથમ મુખમાં ખોરાકને દાંત વડે ચાવવામાં આવે છે અને લાળ સાથે ભેળવવામાં આવે છે. ત્યારબાદ ખોરાક અન્નનળી દ્વારા જઠરમાં પહોંચે છે. જઠરમાંથી અર્ધપાચિત ખોરાક નાના આંતરડામાં પ્રવેશે છે. અહીં યકૃતમાંથી આવતો પિત્તરસ ચરબીનું પાચન કરે છે, જ્યારે સ્વાદુપિંડમાંથી આવતા સ્વાદુપિંડનો રસ કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ચરબીનું સંપૂર્ણ પાચન કરે છે. નાના આંતરડાની દિવાલમાંથી પણ સ્ત્રવતા ઉત્સેચકો પાચન પૂર્ણ કરવામાં મદદ કરે છે. છેલ્લે અપાચિત ખોરાક મોટા આંતરડામાં જાય છે, જ્યાં પાણી અને કેટલાક ખનિજોનું શોષણ થાય છે અને બાકીનો કચરો મળદ્વાર મારફતે મળ સ્વરૂપે શરીરમાંથી બહાર નીકળી જાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચૌદ, આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિનું નામ આપી તેનું કાર્ય સમજાવો. તો આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ યકૃત ગ્રંથિ છે. તે જઠરની જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છે. તે શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. તે લાલાશ પડતા બદામી રંગની છે. તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે, જે પિત્તાશય નામની યકૃતની નીચે આવેલી કોથળીમાં સંગ્રહ થાય છે. પિત્તરસ નાના આંતરડામાં ચરબીના પાચનમાં મદદ કરે છે. ત્યાર પછી પંદરમું, નીચેના પોષક તત્વોનું પાચન થઈ શેમાં રૂપાંતર થાય છે તે લખો. તો કાર્બોદિતનું ગ્લુકોઝમાં, ચરબીનું ફેટી એસિડમાં અને પ્રોટીનનું એમિનો એસિડમાં. ત્યાર પછી પ્રશ્ન સોળ, ટૂંકનોંધ લખો, સહાયક પ્રાચક ગ્રંથિઓ.
તો સહાયક પાચન તંત્ર સાથે સંકળાયેલી સહાયક પાચન ગ્રંથિઓમાં લાળ ગ્રંથિઓ, યકૃત અને સ્વાદુપિંડનો સમાવેશ થાય છે. લાળ ગ્રંથિ તે લાળરસનો સ્ત્રાવ કરે છે અને લાળરસ ખોરાકમાંના સ્ટાર્ચનું પાચન કરી શર્કરામાં ફેરવે છે. મનુષ્યમાં મુખ ગુહાથી ખોરાકનું પાચન શરૂ થાય છે. યકૃત તે જઠરની જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છે. તે શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. તે લાલાશ પડતા બદામી રંગની છે. તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે, જે પિત્તાશય નામની યકૃતની નીચે આવેલી કોથળીમાં સંગ્રહ થાય છે. પિત્તરસ નાના આંતરડામાં ચરબીના પાચનમાં મદદરૂપ થાય છે. ત્યાર પછી સ્વાદુપિંડ, તો તે જઠરની નીચે આવેલી છે. તે પર્ણ આકારની આછા બદામી રંગની ગ્રંથિ છે. તે સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. સ્વાદુરસ નાના આંતરડામાં કાર્બોદિત, ચરબી અને પ્રોટીનના પાચનમાં ઉપયોગી પાચક રસ છે. ત્યાર પછી ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે, જેમાં પહેલું, આપણે મોઢાની સ્વચ્છતા શા માટે જાળવવી જોઈએ? કેમ કે મોઢાની સ્વચ્છતા ન જાળવવાથી મોંમાં બેક્ટેરિયા વૃદ્ધિ પામે છે અને દાંતને નુકસાન પહોંચાડી દાંતમાં સડો ઉત્પન્ન કરે છે. બીજું, દાંતની સ્વચ્છતા જાળવવા આપણે શું કરવું જોઈએ? તો દાંત દિવસમાં બે વાર સાફ કરવા, ભોજન બાદ કોગળા કરવા અને મોઢાની સફાઈ રાખવી જોઈએ. ત્રીજું, દાંતની બરાબર સફાઈ ન થાય તો દાંતની સપાટી પરના ઇનેમલને શું અસર થાય છે? તો બેક્ટેરિયા દ્વારા બનાવેલો એસિડ ઇનેમલને ઓગાળી નાખે છે, જેનાથી દાંતમાં સડો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે પ્રાણીઓમાં પોષણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ મેળવવા માટે મારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.